નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. રાજુલા શહેરમાં નગરપાલિકાની જગ્યામાં આવેલ ઉગેરાટીમાં અજાણ્યા ઈસમો દ્વારા આગ લગાવી. આગના કારણે નિર્દોષ બે વાછરડા બળી જવાના કારણે મોત થતા ગૌપ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. ગઈકાલે પણ એક આખલો દાઝ્યો હતો અને આજે ફરી એકવાર નિર્દોષ મૂંગા બે પશુ વાછરડાએ જીવ ગુમાવ્યો છે. રાજુલા શહેરમાંથી કચરો નગરપાલિકા દ્વારા અહીં એકઠો કરવામાં આવે છે. અજાણ્યા લોકો દ્વારા આગ લગાડતા નિર્દોષ ગાયના બે વાછરડાના મોત થયા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
એક ખૂટીયો દાઝી ગયેલો છે. અવારનવાર આ લોકો અહીંયા હળગાવીને વ્યા જાય છે આ નગરપાલિકાની જગ્યામાં, અને રાત્રે હળગાવે છે રાતના સમયે. આ એનું ઓલું છે, આ આ- આ ટાટીયો છે, આ એનું મોઢું છે નીચે.
આમે કર્યું, ઓલું કર્યું.
હા,
બારીમાંથી જડી સાવી, એમ સાવી હાટુ ફોન કર્યો ટ્રેક્ટર.
આ એનો ટાટીયો, આમ જો આ ટાટીયો, આ એનું માથું, આ મોઢું, આ એનું પેટ વાસળીનું આખું.
બાળે ને એને તાંબુ નીકળે, એટલે એ આ તો થોડુંક હળગાઈને વ્યા જાય, પણ થોડાકમાંથી ઉપડે એને થોડી ખબર.
હા હા, બોલો બોલો. હે, મકાઈ તો બે દી પછી હાલે.